તિલકવાડા નગર તેમજ મેવાસ મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય જુલુસનું આયોજન કરી ઈદે મિલાદુન નબીની ભારે દબદબાભેર ઉજવણી કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે ઈદે મિલાદ એ મુસ્લિમ બિરાદરોનો મુખ્ય તહેવાર છે. હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ઈદે મિલાદુન નબીના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. સમગ્ર દેશમાં આ તહેવારની ઉજવણી કરવામાં આવતી હોય ત્યારે તિલકવાડા નગરમાં પરંપરાગત અને રીતિરિવાજ અનુસાર ઈદે મિલાદના તહેવારની ઉજવણી કરતા આજરોજ મુસ્લિમ બિરાદરો દ્વારા મદીના મસ્જિદ ખાતેથી ભવ્ય જુલુસની શરૂઆત કરી નગરના મુખ્ય ચાર માર્ગો પર થઈ કુંભારવાડ આઝાદ ચોક, નીચલી બજાર ચાર રસ્તા થઈ 40 પીરની દરગાહ ખાતે આ જુલુસની પૂર્ણાહુતિ કરવામાં આવી. ત્યારે નગરના મુખ્ય માર્ગો પર જુલુસ પસાર થતા નાના બાળકોના હાથમાં ઝંડા એ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સાથે જ ઠેર ઠેર ચોકલેટ, શરબત, બિસ્કિટ, આઈસ્ક્રીમ સહિતની અનેક ચીજ વસ્તુઓ બાળકોને આપી ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી. તો બીજી તરફ કેવડિયા વિભાગના ડીવાયએસપી સંજય શર્માની સૂચના અનુસાર અને તિલકવાડા પીએસઆઈ GM લટાની નિગરાનીમાં તિલકવાડા પોલીસ દ્વારા પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કડક પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદના તહેવારની ઉજવણી કરવામાં આવી.